તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ અત્યારે વિવાદ બહુ મોટી ચર્ચામાં ચાલી રહ્યો છે. હવે એની અંદર ગમન ભુવાજીની એન્ટ્રી થઈ ગઈ છે અને ગમન ભુવાજીએ કીર્તિ પટેલને શું કીધું પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગમન ભુવાજીએ કીર્તિબેન પટેલ વિશે શું ખુલાસો કર્યો છે અને કીર્તિ પટેલે ગમન ભુવાજીને શું જવાબ આપ્યો છે? તો મિત્રો, ઘણા કેટલાક દિવસથી કીર્તિ પટેલ અને ગમન સાંથલના વિવાદ વિશે કેટલા લોકો વિડીયો યુટ્યુબની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર નાખી રહ્યા છે. અલગ અલગ લોકો કહી રહ્યા છે અને અલગ અલગ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. તો ખરેખર શું ગમન ભુવાજીએ મોટો ખુલાસો કર્યો છે? શું ખરેખર કીર્તિ પટેલના ખોબા ઉપાડી લીધા છે? ખરેખર આ સાચી વાત છે? તો મિત્રો, તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે અલગ અલગ લોકો વિડીયો વાયરલ કરી રહ્યા છે અને એ લોકો એવું પણ કહેતા હોય છે કે ગમન ભુવાજી અને કીર્તિ પટેલનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે અને અંદરો અંદર બાજે છે. તો શું ખરેખર એ વાત સાચી છે? તો મિત્રો, એ ખરેખર એ વાત સાચી નથી અને મેં તમને જણાવ્યું પણ હતું. તો મિત્રો, એ ગમન ભુવાજી છે અને એમની પાસે એટલો બધો ટાઈમ પણ ના હોય અને કેમ કે મિત્રો, આપણે બધા જાણીએ છીએ ભુવાજી એ ભુવાજીનું જ કામ કરતા હોય છે અને સાથે સાથે મિત્રો કલાકારનું પણ એ કામ કરે છે. તો મિત્રો, એમને આવો ટાઈમ ના મળે. અને મિત્રો, લોકો જે નવા નવા ખુલાસા કરી રહ્યા છે ગમન ભુવાજીના લીધે, તો મિત્રો એ બિલકુલ ખોટી વાત છે અને કંઈ પણ નવો ખુલાસો થયો નથી. તો મિત્રો, ગમન ભુવાજી અને કીર્તિ પટેલનો આ ખુલાસાનો આ સાચી હકીકત હતી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે ખજૂરભાઈને સપોર્ટ કરવા માંગતા હો અને ગમન સાંથલને જો દિલથી પ્રેમ કરતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આ માહિતી સાચી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જણાવતા જજો.